મનુષ્યને કર્મોનું ફળ ભોગવવું જ પડે છે, પછી તે કોઈ પણ જન્મમાં હોય. કહેવામાં આવે છે કે જે રીતે ઈશ્વર છે એવી રીતે ભૂત પણ હોય છે. જેટલું દુઃખ તેમને પડે છે એટલું બીજા કોઈને નહીં, અને તેમને પોતાનું કરેલું ભોગવવું પડે છે. ક્ષણની વિલાસિતા કેટલાય જન્મોનો ડર બની જાય છે. વ્યક્તિ કેટલા પણ પોતાની જાતને મહાન માને, પણ નિયતિ તેના કર્મોનો હિસાબ રાખે છે. એટલે સદાય સદમાર્ગ પર ચાલવું અને જો ભૂલ થઈ હોય તો તેની માફી માગીને તેને સુધારવાની કોશિશ કરવી. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એક સિદ્ધ સંત આચાર્ય પોતાના શિષ્યોની સાથે તીર્થયાત્રા પર નીકળ્યા હતા. કેટલુંક ચાલ્યા પછી તેઓ થાકી ગયા અને એક જંગલમાં તેઓ રોકાઈ ગયા. એટલામાં તે સંતને કેટલીક અવાજો સાંભળવામાં આવ્યા. ધ્યાનથી સાંભળવા પર આચાર્યને સમજમાં આવ્યું કે કેટલાક લોકોના રડવાનો અવાજ આવે છે. તેમણે શિષ્યોને કહ્યું, જુઓ તો અહીં કંઈ અવાજ આવી રહ્યો છે, તે ક્યાંથી આવી રહ્યો છે? શિષ્યો એકબીજાનું મોં જોવા લાગ્યા, કારણ કે તેમને તો કંઈ અવાજ સંભળાતો જ ન હતો. પછી ગુરુજીના આદેશ પર તેઓ થોડીક વાર આમ તેમ બધે શોધવા માંડ્યા, પણ કોઈ દેખાયું નહીં. ફક્ત તે સંતને એક ઊંડા કૂવામાંથી કેટલાક લોકોના રડવાનો અવાજ સંભળાતો હતો. આચાર્યએ કૂવામાં જઈને જોયું તો પાંચ લોકો બહુ જ ખરાબ દશામાં રડતા હતા અને તે તેમને દેખાયા. પરંતુ શિષ્યોને ન તો એ અવાજ સંભળાતી હતી કે ના તો એ લોકો દેખાઈ રહ્યા હતા. તે સંત આચાર્ય પાંચ લોકોને જોઈને હસતા હસતા કહ્યું કે ભાઈ, કયા કર્મોની સજા ભોગવી રહ્યા છો? ત્યારે તે પાંચેય જણ ફરીથી જોર જોરથી રડવા લાગ્યા. ત્યારે તે સંત આચાર્યએ શિષ્યોને બતાવ્યું કે અહીં પાંચ પ્રેત આત્મા છે. આ સાંભળીને શિષ્યો તો ડરી ગયા, પરંતુ સંત આચાર્ય બોલ્યા કે બાળકો, ડરો નહીં, તમે બધા એના કરતાં વધારે શક્તિમાન છો, કારણ કે તમારા કર્મો મહાન છે અને આજે અહીં બધા પાછલા કર્મોની સજા ભોગવી રહ્યા છો. આજના સમયમાં આનાથી દુર્બળ વ્યક્તિ કોઈ નહીં હોય.
ત્યારે શિષ્યોએ પૂછ્યું કે એવું કેમ? ત્યારે પહેલી આત્માએ જવાબ આપ્યો કે પાછલા જન્મમાં તેઓ બ્રાહ્મણ હતા, ભિક્ષા માગતા હતા, પરંતુ ભિક્ષામાં જે કંઈ મળે તે ભોગવિલાસમાં ખર્ચ કરી દેતા હતા. બીજાએ જવાબ આપ્યો કે પાછલા જન્મમાં તે ક્ષત્રિય હતો, પોતાની શક્તિનો દુરુપયોગ નિર્બળ, અસહાય અને ગરીબો પર કરતા હતા. ત્રીજાએ જવાબ આપ્યો કે પાછલા જન્મમાં તે વાણિયો હતો, બસ પોતાના જ ફાયદાનું વિચાર કરતો હતો અને હંમેશા મિલાવટ કરીને સામાન વેચતા હતા, જેને કારણે કેટલાય લોકો માર્યા ગયા. ચોથાએ જવાબ આપ્યો કે તે શૂદ્ર હતો, બહુ જ આળસુ અને જવાબદારીથી ભાગતો હતો. તે પોતાના માતા પિતાને પણ મારતો હતો અને દિવસ રાત નશો કરતો હતો. પાંચમાએ જવાબ આપ્યો કે તે એક લેખક હતો, અશ્લીલ કથાઓ લખતો હતો અને સમાજમાં વાસનાના પાઠ ભણાવતો હતો. આ રીતે તે પાપી પોતાના પાપોની સજા ભોગવી રહ્યા હતા. તેમણે આચાર્યને નિવેદન કર્યું, આપ તો ગુરુ છો, આપ સમસ્ત વિશ્વમાં એક સમજાવો કે બુરાઈ ક્ષણભર માટે જ ખુશી આપે છે, પરંતુ તેનો દંડ કંઈ કેટલાય જન્મો સુધી અંધકારમાં ભોગવવો પડે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ વાતો.